Doctor Babasaheb Ambedkar Open University.
Welcome students, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના આ ક્લાસરૂમમાં આપણે ફરીથી સાથે છીએ. TYBA ઇકોનોમિક્સમાં તમે અભ્યાસ કરો છો અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરો છો અથવા તો તમે કોઈ પણ અભ્યાસક્રમમાં ઇકોનોમિક્સ શબ્દ ઇકોનોમિક્સ વિષય સાથે અભ્યાસ કરો છો, તો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસના સિદ્ધાંતોનો તમારે પરિચય લેવાનો હોય છે, અથવા તો આપણે આપણા અંગત જીવનમાં વૃદ્ધિ અને વિકાસ કરીએ એના માટે પણ એ જ પરિબળો લાગુ પડતા હોય છે જે સમસ્ત કન્ટ્રી અથવા તો દેશ અથવા તો અર્થતંત્રને, વિશ્વના અર્થતંત્રને લાગુ પડતા હોય. આર્થિક વિકાસ કઈ રીતે થાય એના માટે આપણે વિકાસ, વિકાસ, વૃદ્ધિ, વૃદ્ધિ ઘણા બધા વિચારો આપણે સમજીએ છીએ. તો આખું આ પેપર જ આપણું ઇકોમ ત્રણસો આઠ એના ઉપર છે અને આજે આપણે જે જોવાના છીએ એ તમારું યુનિટ છે આર્થિક વિકાસના સિદ્ધાંતોમાં યુનિટ સેવન અને આ જે એસ મિલના આપણે સિદ્ધાંતોનો સિદ્ધાંતનો અભ્યાસ કરવાના છીએ. જુઓ આગળ આપણે કઈ રીતે એમાં અભ્યાસ કરવાના છીએ, સ્લાઇડ પર નજર કરીએ તો આર્થિક વૃદ્ધિ અને વિકાસનું યુનિટ સાતમું છે અને એનો ભાગ બીજો, જેમાં આપણે જે એસ મિલનો સિદ્ધાંત અથવા તો તેની વિચારધારાનો અભ્યાસ કરવાના છીએ. એની રૂપરેખા એટલે આપણે આજે માત્ર બે પોઈન્ટ ઉપર ફોકસ કરીએ છીએ. એક છે વિકાસ માટે અસર કરતા પરિબળોની વિચારધારા અને એઝ એ જનરલ, અને જે એસ મિલના શું વિચારો છે એનો અભ્યાસ કરવાના છીએ. આટલું કરવા પાછળના આપણા ઉદ્દેશો પણ સ્પષ્ટ છે કે આ વ્યાખ્યાન ખંડનો અભ્યાસ કરીએ તે પછી આર્થિક વિકાસને અસર કરતા પરિબળો અંગે આપણે ચર્ચા કરી શકીએ કે કયા પરિબળો હોય છે, કયા બદલાય છે. જેમ જેમ સમય જાય છે તેમ એડમ સ્મિથથી કરી અને અત્યાર સુધી વિકાસને અસર કરતા પરિબળોમાં ચેન્જ આવે છે. આર્થિક વિકાસ અંગે જે એસ મિલના વિચારો શું છે એ વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. એ આપ આપ બધા સમજાવી શકો એ આપણો હેતુ છે. તમે સમજો અને બીજાને પણ સમજાવી શકો. એક સમય એવો હતો કે આપણે એવું માનતા કે આપણી પોતાની મૂડી હોય, આપણી પોતાની બચત હોય, એ રોકાણ કરીએ અને આપણે આર્થિક કોઈ પણ એકમ સ્થાપી શકીએ અને આર્થિક પ્રવૃત્તિ કરી શકીએ. પણ એવું નથી. આપણી પોતાની મૂડી ન હોય તો આપણે બધા સાધનોને એકઠા કરીએ. એક પાસેથી મૂડી લઈએ છીએ, બીજા પાસેથી શ્રમ લઈએ છીએ, ત્રીજા પાસેથી એનું નોલેજ લઈએ છીએ અને આ રીતે ઘણી બધી ઉત્પાદનના ઘણા બધા સાધનો ભેગા કરીને આપણે વિકાસ કરીએ છીએ. એટલે જેમ જેમ સમય સાથે પરિવર્તન આવે છે તેવી રીતે વિકાસ અંગેની વિચારધારામાં પણ પરિવર્તન આવે છે. તો મિલના વિચારો શું છે અને અત્યારે એનું રેલેવન્સ શું છે એ આપણો હેતુ છે. આપણે આગળ જોઈએ. હવે વિકાસને અસર કરતા પરિબળો, એ વિકાસ કઈ રીતે થાય એ અંગેની વિચારધારાઓ અલગ અલગ હોય છે અને એમાં મુખ્યત્વે બે વિચારધારાઓ છે કે વિકાસની કેવી રીતે પ્રક્રિયા ચાલુ રહે અને વિકાસની પ્રક્રિયા કેવી રીતે અટકી જાય. મોટાભાગે તમે બધા સિદ્ધાંતો આ રીતે અભ્યાસ કરતા હશો. જો બચત વધે તો વિકાસની પ્રક્રિયા આગળ વધે, જો બચત ન હોય, મૂડી નિર્માણ ન થાય તો પ્રક્રિયા અટકી જાય. જનસંખ્યા ઓછી હોય તો વિકાસ વધે અથવા તો આર્થિક વિકાસની પ્રક્રિયા વધે. વેતનની તરફેણમાં અથવા તો શ્રમિકોની તરફેણમાં મૂડીની અથવા તો આવકની ફાળવણી થાય તો વિકાસ આગળ વધે કે અટકી જાય. નફાની તરફેણમાં જો આવકની વહેંચણી થાય તો વિકાસ આગળ વધે, મૂડી નિર્માણ થાય. એટલે કઈ રીતે વિકાસ આગળ વધે અથવા તો પ્રક્રિયા ચાલુ રહે અને કઈ રીતે વિકાસની પ્રક્રિયા અટકી જાય, મુખ્યત્વે આ બે વિચારધારા ઉપર જુદા જુદા સિદ્ધાંતો સ્થાપિત થયા છે. સ્પષ્ટ થયું? આગળ જોઈએ. હવે આખા જ બધા અભ્યાસોમાં અત્યાર સુધી તમે જે પણ અભ્યાસ કર્યો છે એને સમરાઇઝ કેવી રીતે કરવું? તો આર્થિક વિકાસને કયા પરિબળો અસર કરે છે? મુખ્યત્વે તમારી પાસે આવશે કે જનસંખ્યા. જનસંખ્યા વધુ હોય તો, જનસંખ્યા ઓછી હોય તો, આ બંનેના અલગ સૂચિતાર્થો છે. મૂળ હેતુ છે જનસંખ્યાની ગુણવત્તા કેવી છે, વય જૂથ કયો છે, જન વસ્તી, જનસંખ્યા, ઘણી બધી જનસંખ્યા હોય. અત્યારે ભારતનો દ્રષ્ટિકોણ આખો વિશ્વમાં અલગ જ છે. ભારતની જનસંખ્યા પોતે એક એસેટ બને છે. કેમ? કારણ કે શિક્ષણ વધે છે, સ્વાસ્થ્ય વધે છે. એક સમય એવો હતો કે વધારે જનસંખ્યા પોપ્યુલેશન બર્ડન ગણાતી. આના વિશે બહુ ચર્ચાઓ થતી કે પોપ્યુલેશન એસેટ છે કે બર્ડન છે, લાયબિલિટી છે. તો આ રીતે જનસંખ્યા અસર તો કરે, પણ કેવી જનસંખ્યા અસર કરે? આગળ જોઈએ. બચત અને મૂડી સંચય. બચત થવી જોઈએ પણ એટલી આવક પહેલાં હોવી જોઈએ. કુલ ખર્ચ કેટલો છે? ખર્ચમાંથી બચત થાય છે, ખર્ચમાંથી આવક બાદ, આવકમાંથી ખર્ચ બાદ કરતાં બચત થાય છે. તો બચતમાંથી મૂડી સંચય થાય. મૂડી સંચય માત્રથી આ આર્થિક વિકાસ નથી થતો. મૂડી સંચયનું મૂડી રોકાણ થવું જોઈએ. કેવી બાબતોમાં મૂડી રોકાણ થવું જોઈએ? આ એક બીજો મુદ્દો. ત્રીજો મુદ્દો, મૂડી રોકાણ કઈ બાબતોમાં થવું જોઈએ? આપણી પાસે કોઈક નિશ્ચિત સાધન છે, એમાં કોઈ એક દેશનું આપણે ઉદાહરણ લઈએ. દેશ પાસે બોર્ડર સિક્યુરિટી ઉપર પણ ખર્ચ કરવાનો છે. દેશ પાસે તેના બાળકોને શિક્ષણ અપાવવાનો પણ ખર્ચ કરવાનો છે. કઈ રીતે મૂડીરોકાણનો ડિસિઝન લેવાથી આર્થિક વિકાસ થાય? પ્રાયોરિટી શું છે?
અત્યારની તાકીદની જરૂરિયાત શું છે, એ બધું આપણે વિચારવાનું હોય છે. આગળ જોઈએ, બજારનું કદ. આપણે ઉત્પાદન કરીએ, ઔદ્યોગિક ક્રાંતિ વન, ટુ, થ્રી, ફોર, ઔદ્યોગિક ક્રાંતિ ચાર. હવે ઉદ્યોગોમાં ઉત્પાદન વધે છે, આપણી કનેક્ટિવિટી કનેક્ટિવિટી વધી ગઈ છે, ઉત્પાદન ઝડપથી થાય છે, આપણે સંપર્ક ઝડપથી કરી શકીએ છીએ, પણ એટલું બધું ખરીદવાવાળો વર્ગ એટલે કે બજાર ન હોય તો તો બજારનું કદ વિકાસ માટે જરૂરી છે. જે દેશની જનસંખ્યા ઓછી હોય અથવા તો તે દેશના લોકોની આવક ઓછી હોય, ખરીદ ક્ષમતા ન હોય, તે દેશમાં બજારનું કદ નાનું હોય તો તે દેશ વિકાસ કરી શકે નહીં અને એ નિકાસ ઉપર આધારિત રહે છે. આગળ જોઈએ, સાધનોની ગતિશીલતા. ઉત્પાદનના સાધનો એકથી બીજી જગ્યાએ આપણે ટ્રાન્સફર કરી શકીએ, બીજા ઉત્પાદનમાં રોકી શકીએ કે કેમ? જો સાધનો ગતિશીલ હોય તો વિકાસ થાય છે. એક સાધનનો ઉપયોગ બીજામાં ન થઈ શકે, એક પ્રકારની જમીન ઉપર બીજા પ્રકારનો પાક ન ઉગાડી શકાય તો વિકાસ થઈ શકે કે કેમ? આ ચર્ચાનો વિષય છે. જાહેર નીતિ એટલે કે જે સત્તા છે તે કઈ રીતે વિકાસને અભિમુખ પ્રયત્નો કરે છે. સરકાર વિકાસ માટે પ્રોત્સાહન આપે છે, બચત માટે પ્રોત્સાહન આપે છે, સબસિડી આપે છે, ઓછા દરે વ્યાજ આપે છે, આ સોરી ઓછા વ્યાજે લોન આપે છે, શિક્ષણનો પ્રસાર કરે છે, પ્રજાની સુખાકારી માટે રોડ, કનેક્ટિવિટી, સંદેશા વ્યવહાર બધાનો વિકાસ થાય છે. તો જાહેર નીતિ કેવી છે એના ઉપર પણ અને સ્થિર સરકારનું હોવું, એ બધા જ વિકાસના મહત્વના પરિબળો છે. હવે આ બધું આપણે જોયું. હવે આર્થિક વિકાસ માટે જે એસ મિલ શું કહે છે એના ઉપર ફોકસ કરીએ. અત્યાર સુધી જે આપણે બધા પોઈન્ટ્સ જોયા એમાં તમે જોયું કે આપણે જનરલાઇઝ કરી શકીએ. એના આધારે આર્થિક વિકાસ અંગે મિલના વિચારોનો આપણે અભ્યાસ કરીએ તો મિલ કહે છે કે વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરવી જોઈએ. નિયંત્રિત કરવી એટલે શું? હંમેશા વસ્તીમાં ઘટાડો એ જ નિયંત્રણ નથી, વસ્તીની ગુણવત્તા સુધારવી જોઈએ. એટલે કે સ્વાસ્થ્ય વાળી વસ્તી હોય, સ્વસ્થ જનસંખ્યા હોય, શિક્ષિત જનસંખ્યા હોય, યોગનો પ્રચાર, શિક્ષણનો પ્રચાર, તબીબી વિજ્ઞાનનો વિકાસ, ફ્રી સારવારની સુવિધાઓ, મેડિક્લેમ, અને બધી ઘણી બધી યોજનાઓ જે ઓછી આવકવાળા લોકો પણ પોતાનું સ્વાસ્થ્ય સુધારી શકે. તો વસ્તી વૃદ્ધિ થાય છે એને નિયંત્રિત કેવી રીતે કરવી? નિયંત્રણ કરવું એટલે વિકાસ માટે આ કોન્ટ્રીબ્યુટ કરી શકે એ પ્રકારે તેને મેનેજ કરવું, એ વસ્તી છે, એનું નિયંત્રણ છે. હવે મિલના જે વિચારો છે એ માલ્થસના નિયમ ઉપર આધારિત હતા. તમે રિફર કરજો, do it your સેલ્ફમાં આજે માલ્થસનો સિદ્ધાંત તમે રિફર કરજો કે માલ્થસનો સિદ્ધાંત કહે છે કે અનાજનું ઉત્પાદન વધે છે એના કરતાં વસ્તી વધારે ઝડપથી વધે છે, એટલે વધતી વસ્તી માટે અનાજનું ઓછું પડે છે. તો આ સંદર્ભે જો વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરીએ તો એના જરૂરિયાત પૂરતું અનાજ મળી રહે અને વિકાસ ટકે. જો ભૂખમરાની સ્થિતિ, ગરીબીની સ્થિતિ હોય તો વિકાસ થઈ શકે નહીં. તો વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરવી જોઈએ એ માલ્થસના સિદ્ધાંતના આધાર પર મિલનો વિચાર છે. નફાનો દર, નફો થાય કઈ રીતે થાય? તો એમાં મૂડી સંચય હોવું જોઈએ. હવે મૂડી સંચયની ભૂમિકા શું છે? તો મૂડી અને વેતન ભંડોળ, કુલ આવક છે ઉત્પાદનના બે સાધનો વચ્ચે વેચાય તો મૂડી અને વેતન ભંડોળ કેટલો ફાળો કુલ આવકમાંથી વેતનને જાય? રાષ્ટ્રીય આવકની વાત કરીએ છીએ કે કુલ રાષ્ટ્રીય આવકમાંથી વેતનના ભાગે કેટલી આવક જોઈએ, કુલ રાષ્ટ્રીય આવકમાંથી નફાના ભાગે કેટલી આવક જોઈએ. જો વેતન વધારે આપે તો મૂડી સંચય થાય નહીં, મૂડી સંચય ન થાય તો આગળના તબક્કામાં મૂડી રોકાણ ન થાય, મૂડી રોકાણ ન થાય તો લોકોને રોજગારી મળતી અટકી જાય. એટલા માટે મૂડી સંચય વધારે થઈ શકે એટલે મૂડીની તરફેણમાં રાષ્ટ્રીય આવકની વહેંચણી થવી જોઈએ. વેતન ભંડોળ બહુ વિસ્તૃત હોવું જોઈએ નહીં. જીવન ટકાવી શકે શ્રમિકો અને સારું જીવન જીવી શકે તેનો આધાર છે. બીજું પાસું વિચારવાનું છે કે જો વેતનો ઓછા હોય તો શ્રમિકો લોકો બજારમાં ખર્ચ ખરીદી નહીં કરી શકે. બજારમાં શ્રમિકો ખરીદી કરી શકે તો બજારમાં ઉત્પાદન થયેલી વસ્તુઓનું વેચાણ થાય. હવે જો શ્રમિકોનું વેતન ભંડોળ ઓછું હોય તો એ લોકોની આવક ઓછી હોય, આવક ઓછી હોય તો બજારમાં ખરીદી ન થાય. તો આ બાજુ મૂડી સંચય થાય છે, મૂડી રોકાણ થાય છે, ઉત્પાદન વધે છે, શ્રમિકોને રોજગાર પણ મળે છે, પણ શ્રમિકોનું વેતન હોવા ઓછું હોવાથી વધુ ઉત્પાદન થયેલી વસ્તુઓ બજારમાં ખરીદવા માટે કોઈ વર્ગ રહેતો નથી. એટલે શ્રમિકોને એટલું વેતન ભંડોળ તો મળવું જોઈએ કે ઉત્પાદન થયેલી વસ્તુઓની બજારમાં માંગ રહે.
આમ બહુ કોમ્પ્લિકેટેડ લાગતા હોય છે આ બધા, પણ અર્થતંત્રમાં આ અન ઇનવિઝિબલ હેન્ડ, અદૃશ્ય હાથોના આધારે આ બધી વ્યવસ્થા સ્થપાતી હોય છે. ઘણી વખત સરકારની નીતિ એટલે કે જાહેર નીતિ પણ ઇન્ટરફિયર કરે છે. ગરીબોની તરફેણમાં આવકની પુનઃવહેંચણી, લોકો પાસે કર ઉઘરાવવાના અથવા તો ફ્રીમાં ગરીબોને સેવા આપવાની, જરૂરિયાતો પૂરી કરવાની, જેથી કરીને બજારમાં માંગનું પ્રમાણ જળવાઈ રહે, બજારનું કદ નાનું ન થાય. આગળ જોઈએ, મિલ મુક્ત વેપારની તરફેણ કરે છે, પરંતુ શૈક્ષણિક સુવિધાઓ રાજ્યે પૂરી પાડવી જોઈએ તેનો આગ્રહ રાખે છે, કારણ કે શિક્ષણ એ મેરિટ ગુડમાં આવે છે, એટલે કે એનાથી વિકાસ થાય છે. શિક્ષણથી ઉત્પાદકતામાં વધારો થાય છે, લોકોની પ્રોડક્ટિવિટી વધે. શું અભ્યાસ કરવો જોઈએ, કેવો અભ્યાસ કરવો જોઈએ, કોણે અભ્યાસ કરવો જોઈએ, તો જેથી કરીને લોકોની ઉત્પાદન ક્ષમતા વધે. તો આ બધું પછી મુક્ત વેપાર થઈ શકે. જો શિક્ષણ ન હોય, પ્રોડક્ટિવિટી ન હોય, તો ફ્રી ટ્રેડમાં જે તે દેશે ગુમાવવાનો સમય આવે, વેપારમાં નુકસાન જાય. તો મુક્ત વેપાર વેપાર ખરો, પણ શૈક્ષણિક સુવિધાઓ રાજ્યે પૂરી પાડવી જોઈએ, જેથી પ્રોડક્ટિવિટીમાં વધારો થાય. આ છે મિલના વિચારો. આગળ જોઈએ, કૃષિ ક્ષેત્રે ટેકનિકલ સુધારાની તરફેણ કરવામાં આવી છે. નફાનું પ્રમાણ વધારવાનું કહ્યું છે. જુઓ, ટેકનોલોજીનો અહીંયા રોલ આવે છે, અહીંયા ભૂમિકા આવે છે કે ટેકનોલોજી સુધારવી જોઈએ. વધારે સારું ઉત્પાદન કઈ રીતે કરી શકાય, ઝડપથી ઉત્પાદન કઈ રીતે કરી શકાય. હવે એમાં માત્ર ટેકનોલોજી એટલે માત્ર ટ્રેક્ટર કે પંપ કે ઇલેક્ટ્રિસિટીની વાત નથી થતી. જમીનની ગુણવત્તા, જમીનનો પ્રકાર જોઈને, કારણ કે એ પણ એક પદ્ધતિ હોય, ટેકનોલોજી હોય કે આપણે જમીનની ગુણવત્તા ચકાસી શકીએ, એના તત્વો ચકાસી શકીએ, એને અનુરૂપ પાક લેવામાં આવે તો કૃષિ ક્ષેત્રે ટેકનિકલ સુધારા થાય અને નફાનું પ્રમાણ કૃષિ ક્ષેત્રે પણ વધે. વસ્તી વૃદ્ધિનો દર ઘટાડીને, કારણ કે તો જ વેતન ભંડોળ ઓછું થશે અને નફાનું પ્રમાણ વધશે. મૂડી સંચય અને મૂડી રોકાણ વધારીને આર્થિક વિકાસની પ્રક્રિયા આગળ વધારી શકાય છે. કૃષિ ક્ષેત્રે ટેકનિકલ સુધારા હોવા જોઈએ. શિક્ષણ ન હોય ત્યાં સુધી કૃષિ ક્ષેત્રે ટેકનિકલ સુધારાનો સ્કોપ નથી રહેતો. નફાનું પ્રમાણ વધારવું હોય તો વસ્તી વૃદ્ધિનો દર ઘટાડી વેતન ભંડોળનું પ્રમાણ ઓછું કરીને મૂડી સંચય કરી શકાય છે. આર્થિક વિકાસની પ્રક્રિયા આગળ વધારી શકાય છે.
તમારો શું અભિપ્રાય? આ બધું આપણે જોયું. તમારો તાલુકો, તમારું ગામ, એમાં આ બધા પરિબળોના સંદર્ભમાં વિચાર કરો તો વિકાસની પ્રક્રિયા આગળ વધવાની છે કે અટકી જવાની છે? તમારા માટે આના બેઝ પર ઇકોમ ત્રણસો દસનો એક સરસ મજાનો પ્રોજેક્ટ પણ થયો. આગળ જોઈએ, do it your self. તમારી રીતે શું કરવાનું છે? તમારે સ્વયં લાઈફ એન્જોય કરવાની છે, તમારા આસપાસ ઓબ્ઝર્વેશન કરવાનું છે, તમારા વિચારો રજૂ કરવાના છે. Enjoy life and contact me. કઈ રીતે? મારો ઈમેલ આઈડી છે Kruti dot Chhaya at rate B A O U dot E D U dot in. જુઓ, ડોટ ડોટ ઘણા આવે છે, ડોટને ભૂલશો નહીં, આપણે ડોટ પરફેક્ટ રહીએ. Doctor Baba Saheb Ambedkar Open University, S G Highway, Chharodi ઉપર તમે આવો, તમારું સ્વાગત છે. ફરીથી મળીએ, ત્યાં સુધી લાઈફને એન્જોય કરવાની અને આસપાસની વિકાસની પ્રક્રિયાનું અવલોકન કરવાનું. Thank you.
स्वाध्यायः परमं तपः।